અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય સ્વામી સમર્થ. આપણે અક્કલકોટ સ્વામી સ્વામી સમર્થ નું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે અને તેમાં તેમનો જે શિષ્ય પરિવાર એ પૈકી બાળપ્પા મહારાજ જે થઈ ગયા તેમના અને સ્વામીજીના કેવા સંબંધો હતા, સ્વામીજીની તેમણે કેવી રીતે સેવા કરી, સ્વામીજી તેમને બોધ કેવી રીતે આપતા હતા તે શ્રવણ કર્યું છે. ગત પ્રવચનમાં આપણે જોયું બાળપ્પાના કોઈક દુશ્મને એમને કાળકૂટ ઝેર આપ્યું હતું અને એની પડીકી એમના પેટમાં જ હતી. કર્મધર્મ સંયોગે તેઓ ગુરુ સેવા કરતા હતા અક્કલકોટ મહારાજની. આથી એ પડીકી પેટમાં ખુલી નહીં, પરંતુ ડૂંટીમાં છિદ્ર પડ્યું અને તેમાંથી પહેલા લોહી અને પરુ નીકળવા માંડ્યું અને એ સાથે એક પડીકી પણ શરીર બહાર નીકળી ત્યારે એમને સારું થયું છે. અક્કલકોટના સ્વામી શિષ્યોની સેવા લેતી વખતે એકદમ કઠોર જેવા લાગે, પરંતુ તેઓ એકદમ કોમળ હૃદયના હોય છે અને શિષ્યોનું જે આવું કષ્ટ મહાન હોય છે તે કષ્ટને તેઓ હંમેશા દૂર કરતા હોય છે. તો બાળપ્પા સ્વામી સમર્થની સેવામાં રજૂ થયા છે. એ પછી સ્વામીજીની પૂજા આરતી એમાં ક્યારે પણ કશું ન્યૂન નહોતું. સ્વામીજી આગળ તો અવધૂતના દરબાર જેવું હતું. ભક્તો અનેક વસ્તુઓ, પૈસા, વસ્ત્ર, પાત્ર મૂકે, ચાંદીના વાસણ પણ મૂકે અને એના ઉપર કોઈની પણ આમ તો માલિકી નહોતી. સ્વામી સમર્થ પણ એ પોતાની છે એની આ રીતથી સાચવીને રાખવાની એવું પણ કોઈને કહેતા નહીં. એની સેવામાં જે હોય તે ભક્તો જ એ બધાની વ્યવસ્થા જોતા હતા અને તે વસ્તુઓ બીજા કોઈ લઈ ન જાય તો એ રીતથી તેમની સેવામાં જે ભક્તો હોય એમની એ ફરજ હતી. બાળપ્પા મહારાજ એ અક્કલકોટ સ્વામીની સેવામાં રજૂ થયા છે અને સેવકો અંદરનો કલહ એ રીતથી થંભી ગયો છે. અને અક્કલકોટ સ્વામીનું સૂક્ષ્મ નજર બધે ઠેકાણે હોય છે, પણ જો શિષ્યને સુધારવાની તક આપવાની હોય તો એ રીતે તેઓ સૂચન કરતા હતા. સુંદરાબાઈ જે અક્કલકોટ સ્વામીની સેવામાં આવ્યા હતા એ આ બધા ઉપર વર્ચસ્વ જમાવતા હતા અને જે પણ કંઈ ચાંદીના વાસણો હોય તો એ ચાંદીના વાસણો બાળપ્પાને સુંદરાબાઈએ આપ્યા હતા કે એનો હિસાબ રાખવાનો અને એની જાળવણી પણ રાખવાની. ચોળાપ્પા પણ બધો સામાન એ બાળપ્પાને આપતા હતા. એક દિવસ ચોળાપ્પા આમ જ હસતા હસતા બોલ્યા કે બાળપ્પા તો ખજીનદાર થયો છે. તો સ્વામીજી પણ ત્યાં હાજર હતા, એટલે સ્વામીજી તરત જ બોલ્યા કે ના ના, એ ખજીનદાર નથી, પરંતુ તે જામદાર છે, એટલે ફક્ત એના રક્ષણની જવાબદારી એ બાળપ્પા પાસે છે. તો બાળપ્પા ચોકીદાર તરીકે તે બધી વસ્તુઓને એને સાચવવાનું એની ફરજ છે. સ્વામીજીએ વધુમાં કહ્યું કે તે ફક્ત રખવાલદાર પણ છે, એટલે એની રખરખાવ કરવાની, જાળવણી કરવાની, તો એ કામ બાળપ્પાનું છે. એક વખત સ્વામી મહારાજ એમના સ્વૈરાલાપમાં એવું બોલ્યા કે બાળપ્પા એ ખેતી કરીને ખાય છે એમ તેમણે કહ્યું. આ વાક્યના આધારે બાળપ્પાએ સુંદરાબાઈને આનો અર્થ પૂછ્યો છે કે સ્વામીજીને તમે પૂછો કે મારે બાંધુ કરી માગીને અન્ન ગ્રહણ કરવાનું કાં પછી મારે પોતાના વતનના ગામે જવાનું. સુંદરાબાઈએ સ્વામી મહારાજને પ્રશ્ન પૂછ્યો કે મહારાજ, આ બાળપ્પાએ શું કરવું જોઈએ? ત્યારે અક્કલકોટના સ્વામી મહારાજે કહ્યું ત્યારે એને અહીંયા જ બેસીને ખાવા દે અને જ્યાં સુધી ચંદ્ર અને સૂર્ય છે ત્યાં સુધી એને મારી નજીક જ રહેવા દે. તારામંડળ પણ જ્યાં સુધી છે ત્યાં સુધી એને મારી પાસે રહેવા દે. તો આવા આશીર્વાદના વચન સ્વામી સમર્થ બાળપ્પા માટે બોલ્યા છે. તો એ સાંભળીને બાળપ્પાને પણ ખૂબ જ હર્ષ થયો છે. તો હવે રાત અને દિવસ બાળપ્પાના ચિત્તમાં અને વૃત્તિમાં હંમેશા સ્વામી મૂર્તિ જ રહેતી હતી. સ્વામીના જ વિચાર, સ્વામીની કેવી રીતે સેવા કરું, સ્વામી શું કરતા હશે અને સ્વામીની કેવી રીતથી સેવા કરવાથી તેમની કૃપા પ્રાપ્ત થાય, તો એના જ વિચારો તેમને હંમેશા આવતા હતા અને એમને નિદ્રા પણ લાગતી ન હતી. તો કબીરજીએ પોતાનો સ્વાનુભવ જે કહ્યો છે કે 8 પ્રહર 64 ઘડી મેરે ઓર ન કોઈ, નૈના માહી તું બૈસે નીંદહી બૈર ન હોય. તો જ્યારે ગુરુનું સ્મરણ, ગુરુનો ધ્યાસ 24 કલાક ભક્તના અંતઃકરણમાં હોય છે, તો 8 પ્રહર અને 64 ઘડી, તો ત્યારે ભક્તના મનમાં ગુરુ સિવાય બીજું કશું જ હોતું નથી અને આંખોમાં પણ હંમેશા પોતાના ઈષ્ટની જ મૂર્તિ દેખાતી હોય છે અને ઊંઘ પણ એને આવતી નથી અને આખી રાત નિદ્રા પરિહરી હંમેશા તેઓ ઈષ્ટ કે ગુરુનું સ્મરણ કરતા હોય છે. તો બાળપ્પાની પણ આ જ સ્થિતિ હતી. સાધુ સંતોના સાનિધ્યમાં ઘણા ભક્તો હોય છે અને તેમાં કેટલાક ભ્રષ્ટ લોકો પણ હોય છે, પરંતુ ભ્રષ્ટ લોકોની બુદ્ધિ ક્યારે પણ તરત નષ્ટ થતી નથી. તો સદગુરુ સાનિધ્યમાં તેઓ વિવેક આપે છે શિષ્યને, તો એ વિવેકનો યોગ્ય તે ઉપયોગ શિષ્ય કરવો જોઈએ. નહીં તો પછી જે કલ્પની છાયામાં બેસીને પણ જો કોઈ મનમાં વિચાર કરે ત્યારે અહીંયા જો ભૂત આવે તો શું મને ખાઈ જશે, અને ખરેખર કલ્પવૃક્ષ નીચે વિચાર કરતા જ એ તરત ફલદ્રુપ થાય છે. તો એ રીતથી આવા જે દુષ્ટ બુદ્ધિના માણસો હોય છે તો એમને કલ્પવૃક્ષ નીચે પણ કોઈ પ્રકારનો લાભ થતો નથી. તો આ સુંદરાબાઈ સ્વામી સમર્થની સાનિધ્યમાં હતા, છતાં પણ તેણે સ્વામીની સેવા કરતા પોતાના સ્વાર્થ તરફ વધારે ધ્યાન આપ્યું છે અને ભક્તો પાસેથી કેવી રીતે પૈસા મેળવવા, તો એના માટે એ જુદા જુદા રસ્તા એ શોધતી હતી. અને સ્વામીજી પણ સુંદરાબાઈનું સાંભળતા હતા. એનું કારણ એટલું જ કે પૂર્વમાં એમણે કંઈક એવી સેવા કરી હશે કોઈ સંતની કે દેવની, તો એના થકી જ્યાં સુધી એમનું પુણ્ય બાકી છે ત્યાં સુધી સ્વામીજી તે કહે તે પ્રમાણે જ કરતા હતા. પણ એમ કરતા કરતા જ્યારે પુણ્યનો ક્ષય થઈ જાય છે પછી એ ભક્તનું સ્વામી કોઈ પણ સાંભળે નહીં અને છેવટે સુંદરાબાઈની પણ ભવિષ્યમાં એવી જ પરિસ્થિતિ થઈ કે ભક્તો ઉપર તેઓ પુષ્કળ અત્યાચાર કરવા લાગ્યા અને મનમાની કરવા લાગ્યા. એટલે અક્કલકોટના જે રાણી સાહેબા છે તો એમના સૈનિકો દ્વારા આ સુંદરાબાઈને સ્વામી સેવામાંથી દૂર કરવામાં આવી અને પછી એમનું ક્યાંય પણ ચાલતું ન હતું. અનેક મીઠાઈ અને સૂકા મેવા સ્વામી સામે આવતો હતો તો એના ડબ્બે ડબ્બા તેઓ ભરી રાખીને સડી જાય ત્યાં સુધી એમ રાખતા હતા, પણ કોઈ પણ ભક્તને તેઓ પ્રસાદ તરીકે આપતા ન હતા. તો આવું મનમાની કરવાથી એક તો એમને તો કોઈ પુણ્ય મળતું ન હતું, પણ જે ભૂતકાળનું પુણ્ય હતું તે પણ ધીમે ધીમે ઓછું થતું ગયું અને છેવટે એમને સ્વામી સેવાથી દૂર જવું પડ્યું છે. તો એ દૂર થયા એ પહેલા તો સુંદરાબાઈ એ પ્રમાણે જ સ્વામી સમર્થ નિદ્રાધીન થતા, એ પ્રમાણે તેઓ ભોજન પણ કરતા, કોઈને દર્શન આપતા અથવા દર્શન માટે ના પણ પાડતા. તો સુંદરાબાઈ ભક્તો પાસેથી પૈસા લઈને પણ એમના દર્શન કરાવતી હતી અને સ્વામી સામે ભક્તોએ જે અર્પણ કરેલી વસ્તુઓ હોય, ચાંદીના વાસણો પણ હોય, પૈસા પણ હોય અને વસ્ત્ર મોંઘા કિંમતનું હોય, તો એ બધું એ પોતાની પાસે સંગ્રહ કરતી હતી અને નવી નવી યુક્તિઓ શોધીને એ દર્શનાર્થી ભક્તોને એ ત્રાસ આપતી હતી અને પોતે પૈસા ભેગા કરતી હતી. તો સુંદરાબાઈ ના આવા વર્તનથી સમર્થ સ્વામી સમર્થને પણ ઘણીવાર દુઃખ થતું હતું, પરંતુ જ્યાં સુધી સુંદરાબાઈનું પુણ્ય તપતું હતું ત્યાં સુધી તેઓ પણ કશું બોલતા ન હતા. અને એક વખત જો બે ત્રણ વાર સૂચન કર્યું પણ હતું, પરંતુ સ્વાર્થમાં સુંદરાબાઈ એ કશું પણ સાંભળવા માટે તૈયાર ન હતી. તો રસોઈ બનાવવાનું કામ ગણપતરાવ નામના સેવક પાસે હતું અને સ્વામી સમર્થનો મુકામ તે સમયે જોશી બુવાના મઠમાં હતો અને તે દિવસ દત્ત જયંતિનો હતો. તે દિવસનો એવો કાર્યક્રમ રહેતો કે સ્વામી સમર્થને વહેલી સવારે તેમને સ્નાન કરાવીને તેમને ભોજન કરાવવામાં આવતું, કારણ કે બાકીના આખા દિવસ દરમિયાન તેમને જમવા માટે સમય મળતો ન હતો, એટલે બધી ભક્તોની ગીર્દી રહેતી હતી. તો તે દિવસે એક શ્રીમંત વ્યક્તિ હતો, તો તેણે પંચપકવાનનો થાળ સ્વામી માટે લઈ આવ્યો હતો અને તેણે ઈચ્છા પ્રદર્શિત કરી સુંદરાબાઈ પાસે કે તમે આ થાળ સ્વામીને જમાડો, પરંતુ સુંદરાબાઈએ તો ચોખ્ખી ના પાડી. તો તે ધનિકે સુંદરાબાઈને કંઈક પૈસા આપવાની વાત કરી, તો તેણે કહ્યું કે થાળ અહીંયા મૂકી દો અને બપોરે હું સ્વામીને ભોજન કરાવીશ. એમ કહીને તે થાળ તેણે ત્યાં પોતાની પાસે રાખ્યો છે. સમગ્ર દિવસ દરમિયાન તો અનેક ભક્તોની ગીર્દી હતી અને દરેક ભક્તને સ્વામી સમર્થના દર્શન કરીને તેમને ખૂબ જ આનંદ અને પ્રસન્નતા તેઓ અનુભવતા હતા. પરંતુ એમની નજીક રહેનારા સુંદરાબાઈ તો તેઓ તો પોતાના સ્વાર્થમાં જ મગ્ન હતા. સમગ્ર દિવસ દરમિયાન સ્વામી સમર્થે કંઈ પણ ભોજન ન કર્યું અને સુંદરાબાઈએ બાળપ્પાને ખાસ સૂચન કર્યું હતું કે રાત્રે તમારે કોઈ પણ રસોઈ બનાવવાની નહીં. અને બપોરનો જે થાળ હતો જે ધનિકે સુંદરાબાઈને આપ્યો હતો, તો એ થાળ જ સુંદરાબાઈએ સ્વામીજી આગળ મૂક્યો અને સ્વામીજીએ એ અન્નને જ ગ્રહણ કર્યું છે. છતાં સ્વામી સમર્થ જાણતા હતા કે પોતાના શિષ્યોની કઈ ભૂલ છે તે ભૂલ તેમને ખબર પડવી જોઈએ. આથી તેમણે બાળાપ્પાને ઉદ્દેશીને કહ્યું કે અરે, શું તું નવાબ થઈ ગયો? એટલે કે રોજ સાંજે રસોઈ કરતા હતા તો એ દિવસે એમણે કેમ ના કરી, ભલે સુંદરાબાઈએ કહ્યું હોય કે ના કહ્યું હોય. તો આ એક જ વાક્ય સ્વામી સમર્થનું શ્રવણ કરીને બાળપ્પાને ખૂબ જ દુઃખ થયું કે સુંદરાબાઈનું કહ્યું સ્વીકારીને તેમણે સ્વામી સમર્થને માટે રસોઈ ન બનાવી, અને એ તો પાછો દત્ત જયંતિનો મોટો દિવસ હતો. સંત પુરુષ પાસે નજીક રહેવા છતાં પણ એવા કેટલાય ભક્તો હોય છે કે જેઓ પોતાના દુર્ગુણને દૂર કરવા ઈચ્છતા જ નથી અને કલ્પવૃક્ષ નીચે હોવા છતાં પણ તેઓ હંમેશા ભૂત આવીને મને ખાઈ જશે એવી ઈચ્છા કરે અને છેવટે તેઓ એ જ રીતથી સંત ચરણથી પણ દૂર જતા હોય છે. બાળપ્પાને સ્વામીનું વાક્ય શ્રવણ કરીને એમને ખૂબ જ પશ્ચાતાપ થયો અને સ્વામીના ચરણો પર તેમણે મસ્તક મૂકીને તેમણે ક્ષમા માંગી છે. તો સદગુરુ ચરણોમાં જો પોતાની ભાવના સ્થિર હોય તો એને માટે પ્રત્યેક ક્રિયામાં દરેક શિષ્યે નિષ્ઠાપૂર્વક વિવેક બુદ્ધિ પણ તેનામાં હોવી જોઈએ અને તેમણે કોઈ પણ ભૂલ થાય નહીં તે માટે દક્ષતા રાખવી જોઈએ અને જો એક ભૂલ થાય તો એનો પશ્ચાતાપ તેમને થવો જોઈએ અને એવી ભૂલ ફરી કોઈ દિવસ થવી જોઈએ નહીં. સ્વામી સમર્થ તેઓ તો વિદેહી વૃત્તિના હતા. એમનું શરીર હતું છતાં પણ એમને કોઈ પણ દેહભાવ ન હતો અથવા દેહની જરૂરિયાત પૂરી કરવા માટે તેઓ આકુળ વ્યાકુળ થતા એમ પણ નહીં. તો દેહભાવથી પર હોવાથી શિષ્યોએ એમના શરીરની જે પણ જરૂરિયાત હોય તે પ્રમાણે તેમની સેવા કરવાની રહેતી. જેમ કે એમને સ્નાન કરાવવાનું છે, વસ્ત્રો પહેરાવવાના છે, ભોજન કરાવવાનું છે, નિદ્રા માટે એમને પલંગમાં લઈ જવાના છે ઇત્યાદિ. સ્વામી સમર્થને કોઈ પણ વાનગી ખવડાવીએ તો તેઓ સ્વીકારતા હતા, પરંતુ જો કોઈ દુષ્ટ સ્વભાવની વ્યક્તિ હોય તો તેમની વાનગી તેઓ કાં તો ખાતા નહીં અને ખાય તો પાછળથી તેઓ ઉલટી કરી નાખતા. તો જે સાત્વિક વસ્તુ હોય, સાત્વિક આહાર હોય, સાત્વિક વાનગી હોય અને સાત્વિક રીતે બનાવેલી હોય, તો એવી વાનગીઓ જ સ્વામી સમર્થ આરોગતા હતા. અને એના પરથી જ આપણને ખબર પડે છે કે દરેક મનુષ્ય જે પણ કર્મ કરે તો સાત્વિક, રાજસિક કે તામસિક, તો સાત્વિક કર્મ કરતા કરતા એના જે આંદોલનો હોય છે, તરંગો હોય છે, તો એ એમના દ્વારા જે પણ વસ્તુ બીજાને પ્રદાન કરવામાં આવે તો એમાં પણ એ સાત્વિક આંદોલનો, તરંગો હોય છે અને એને સંત પુરુષો એ સાચી રીતે જાણતા હોય છે. એટલે તેઓ શ્રીમંતના ઘરના મેવાને ત્યજીને ગરીબ માણસ હોય તો એમનો રોટલાનો ટુકડો પણ કેટલીક વાર સ્વીકારતા હોય છે. તો સ્વામી મહારાજે ની સેવામાં અનેક સેવકો હતા, પરંતુ સુંદરાબાઈએ એ પોતાના સમગ્ર વ્યવહાર અંતર્ગત લઈ લીધો હતો અને તેની ઈચ્છા અનુસાર કામ કરવું એ ઘણું જ કઠણ હતું. અને ચોળપ્પા અને બાળપ્પા જેવા સ્વામીના જે અંતરંગ શિષ્યો હતા, તો એમણે પણ સુંદરાબાઈ વારંવાર એમનું અપમાન કરતી અને તેમને ત્રાસ આપતી હતી. સ્વામી મહારાજ આગળ જે પણ ચીજ વસ્તુ, પૈસા, સાહિત્ય ભક્તો દ્વારા મૂકવામાં આવતું, તો એ પણ સુંદરાબાઈ પોતાની પાસે રાખી લેતા હતા. એક વખત એક ભક્તે સ્વામી સમર્થ આગળ 25 રૂપિયા મૂક્યા. તો એ વખતના 25 એટલે અત્યારના તો 2500 કે 25,000 પણ કહી શકાય. તો તે પૈસા સુંદરાબાઈએ પોતાની પાસે રાખી લીધા અને બપોરે જ્યારે ચોળપ્પા સ્વામી મહારાજ પાસે આવ્યા તો ત્યારે સ્વામી સમર્થે સુંદરાબાઈને કહ્યું કે તે પૈસા તું ચોળપ્પાને આપી દે. તો રોજબરોજની ચીજો લેવા માટે ચોળપ્પા એ પૈસાનો ઉપયોગ કરતા હતા. તો સુંદરાબાઈ તો સીધી રીતથી એ પૈસા આપવા માટે હા ના કરવા લાગી. છેવટે સ્વામી સમર્થે પોતાનું જે પાદુકા હતી, તો એ પાદુકા એ સુંદરાબાઈના માથામાં જોશથી મારે છે, એટલે ત્યારે સુંદરાબાઈ એ પૈસા ચોળપ્પાને આપ્યા છે. તો પરબ્રહ્મ જેવા સ્વામી સમર્થ નજીક રહેવાવાળા લોકો પણ જો યોગ્ય એમાંથી ફાયદો ઉઠાવી ન શકતા હોય તો એ એમનું પ્રારબ્ધ જ કહેવું જોઈએ. અને સ્વામી સમર્થે સૌથી પહેલા જ્યારે ચોળપ્પા સ્વામીની સેવામાં હતા ત્યારે સુંદરાબાઈ ત્યાં આવી અને તે વિનંતી કરવા લાગી કે મને તમારી સેવામાં રહેવા દો. તો તે સમયે સ્વામી સમર્થે ચોળપ્પાને કહ્યું કે જો આ બાઈ તારા માથા પર એ મરી વાંચશે. પણ ચોળપ્પા ભોળા સ્વભાવનો હતો, આથી એણે સુંદરાબાઈને સેવામાં સ્વીકારી છે. અને પછી તો આ સુંદરાબાઈએ બધો જ વ્યવહાર પોતાના હાથમાં લઈને ચોળપ્પાએ સ્વામીની સેવા ન કરવી એ રીતથી અક્કલકોટની જે મહારાણી હતી તો એમના દ્વારા હુકમ કરાવ્યો છે. તો સાત્વિક માણસો હંમેશા સાત્વિક રીતે જ વર્તતા હોય છે અને તામસિક માણસો એ લોકો તમોગુણનો કદી પણ ત્યાગ કરતા હોતા નથી. તો ઘણી વખત જે સાચા સેવકો હોય તો તેમનો પક્ષ સ્વામી સમર્થ લેતા હતા. બાળપ્પા સ્વામીજીની અહોરાત્ર સેવા કરતા હતા અને રાત્રે 12 પછી તેઓ નિદ્રાધીન થતા હતા અને તેઓ નિદ્રાધીન થતા છતાં પણ પોતાની જે ચોટલી હતી ખાસી લાંબી હતી તો તે પલંગને બાંધીને રાખતા હતા. તો ઉદ્દેશ એ જ હતો કે જો ગાઢ નિદ્રામાં હોઈએ અને જો સ્વામી મહારાજ યાદ કરે તો એ રીતથી ગાઢ નિદ્રામાં પડ્યા વગર તરત જ સ્વામી સેવા માટે તરત જ તેઓ રુજૂ થઈ શકે. એક દિવસે રાત્રે 2 વાગે સુંદરાબાઈએ બાળપ્પાને બૂમ મારી છે અને ત્યારે અન્ય સેવકોએ સુંદરાબાઈને કહ્યું કે તેઓ હાલમાં જ નિદ્રાધીન થયા છે, તો તેમને વિશ્રાંતિ વગેરે જોઈએ કે નહીં? તો સુંદરાબાઈ તો એકદમ ગુસ્સેથી લાલચોળ થઈ ગઈ છે અને બાળપ્પાને ગમે તેમ બોલવા લાગે છે. તો સ્વામી સમર્થ તરત જ બોલ્યા કે એ બાઈ, તું જરા વિચાર કરીને બોલ, એ બાળક પાછું તારા બાપનો નોકર છે? તેને ગમે તેમ બોલીશ નહીં. તો આ રીતથી કેટલીક વાર સ્વામી સમર્થ પણ પોતાનો શિષ્યનું રક્ષણ કરતા હતા. બધા જ સેવકો પ્રત્યે સ્વામી સમર્થ એકદમ પ્રેમથી વર્તાવ કરતા હતા અને પ્રેમ અને કારુણ્ય એ સંતોનો સ્થાયી સ્વભાવ હોય છે. ઘણી વખત જો સેવકે કોઈ ભૂલ કરી હોય તો તેવા પ્રસંગે તેઓ તેમની પાસેથી ભૂલ કબૂલ કરાવી લેતા હતા અને હેતુ એમનો એટલો જ કે એવી ભૂલ તેમના દ્વારા ફરીથી ન થાય. અને ત્યાગ અને તપસ્યા, તો એનાથી સેવકો પોતાની ભક્તિ અને આધ્યાત્મિક ઉન્નતિ કરી શકતા હોય છે. ભક્તિ માર્ગમાં અને યોગ માર્ગમાં પણ સદગુરુ સેવા આપણે કરીએ તો તેના થકી જ દેવ પણ ભક્ત ઉપર પ્રસન્ન થતો હોય છે. એક વખત એક સેવક જો વધારે પડતી મૂર્તિ પૂજા પાછળ પડે તો સ્વામીજી તેમને પણ જાગ્રત કરતા હતા. સદગુરુની સેવામાં જો આપણે રહીએ તો વિવેક બુદ્ધિ આપણી પાસે હંમેશા હોવી જોઈએ. તો બિનુ સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બિન સુલભ ન સોઈ. આ રીતથી તુલસીદાસે પણ કહ્યું છે. સત્સંગ પણ જોઈએ, વિવેક બુદ્ધિ પણ જોઈએ અને સેવા વૃત્તિ પણ જોઈએ. તો સ્વામી સમર્થ પાસે અનેક પ્રકારની દેવમૂર્તિઓ પણ રહેતી હતી. એક વખત ગણપતરાવ નામનો એક સેવક હતો અને તેમણે સ્વામીજીની પૂજા કરી છે અને પૂજા કર્યા પછી જે પુષ્પો અને ગંધ વધ્યા હતા તો એ એમણે એમની નજીક રહેનારી જે મૂર્તિઓ હતી એ મૂર્તિને તેમણે અર્પણ કરી છે. તો સ્વામી સમર્થે ગુસ્સે થઈને તરત જ એ સેવકને તમાચો માર્યો છે. તો ગુરુ પાસે રહીએ તો ગુરુમાં બધા જ દેવી દેવતાઓનો પણ વાસ છે અને તેઓ જાગ્રત બોલતા ચાલતા દેવ હોવાથી તેમની સમક્ષ એ નિર્જીવ મૂર્તિઓની પૂજા કરવી એટલે એ એક પ્રકારનું અજ્ઞાન છે. એટલે જ સ્વામી સમર્થે એ ગણપતરાવને તમાચો માર્યો હતો. ત્યારે બાળપ્પાએ ગણપતરાવને સમજાવ્યું અને એમને શાંત કરે છે અને એમને કહ્યું કે આપણી મૂર્તિ પૂજા એ પૂરી થઈ ગઈ છે અને સદગુરુ પૂજા આપણા દ્વારા શરૂ થઈ છે, તો હવે તેને જ આપણે વળગી રહેવું જોઈએ. તો આ રીતથી બાળપ્પા સ્વામી સમર્થની સેવામાં તેઓ સેવારત રહ્યા છે અને તેઓએ પોતાની ઈચ્છાઓ પર નિયંત્રણ મેળવીને વિવેક બુદ્ધિથી તેઓ સ્વામી સમર્થની સેવા કરતા જ રહ્યા છે. અને આગળ શું થયું એ હવે આપણે બીજા પ્રવચનમાં શ્રવણ કરીશું. જય જય સ્વામી સમર્થ.